ભૂતિયા શિક્ષકોને લઈ સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ. ભૂતિયા શિક્ષકોની જવાબદારી શિક્ષણ મંત્રીએ સ્વીકારી છે. ભૂતિયા શિક્ષકો ઉપર કાર્યવાહી થશે, પાનસેરિયાએ આ વાત કરી છે. તમામ ક્ષતિઓની જવાબદારી પણ શિક્ષણ મંત્રીએ સ્વીકારી. શાળાઓમાંથી સોમવાર સુધીમાં તમામ માહિતી મંગાવવામાં આવી છે. ઓરડાની ઘટ અંગે પણ શિક્ષણ મંત્રીએ આ બાબત પર પ્રતિક્રિયા આપી છે. ટેન્ડર ન ભરાયા હોવાથી ઓરડાની કામગીરીમાં વિલંબ થયો છે તેવી વાત તેમણે કરી. બુધવારે ઓરડાઓની ઘટ અંગે શિક્ષણ મંત્રી સમીક્ષા કરશે, પરંતુ એ પહેલા સોમવાર સુધી રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે કે કેટલા શિક્ષકોની ઘટ છે, કેટલા શિક્ષકો બેજવાબદારીપૂર્વક કામ કરી રહ્યા છે. તમામ ક્ષતિઓને લઈને જે માહિતી છે તે સોમવાર સુધીમાં સબમિટ કરાવવા માટે કહેવામાં આવ્યું છે. સરકારી શાળાઓ પર શિક્ષણ વિભાગની તવાઈ, મોડે મોડે પણ જાગ્યા ખરા. ભૂતિયા શિક્ષકોની જવાબદારી શિક્ષણ મંત્રીએ ખુદ લીધી છે ને તેમણે કહ્યું છે કે જેટલા પણ સરકારી શાળાના શિક્ષકો છે તે તમામ લોકોના રિપોર્ટ કાર્ડ ચેક થશે. ક્યારે તેઓ શાળાએ આવે છે, કેટલા દિવસની રજા હોય છે, આવ્યા છે કે નથી આવ્યા, તમામ.
એમણે રજા મૂકી અને વિદેશ ગયા છે, એ બધી જ બાબતો પૂર્તતા થઈ છે, પરંતુ એક જાન્યુઆરી પછી જે રજા મૂકી પછી એમને ગવર્મેન્ટનો એક રૂપિયો પગાર આપવામાં આવ્યો નથી, એમને નોટિસ આપવામાં આવી. છતાં પણ અગાઉ જો એણે સરકારનો દુરુપયોગ કરીને કંઈ લાભ લીધો હશે અથવા તો લાંબી રજા મૂકી છે, એનું સોમવારે સંપૂર્ણપણે એક માત્ર દાંતા સ્કૂલ નહીં, પૂરી ગુજરાતના તમામ ગામડાઓની શાળામાં આવા કોઈ લાંબી રજાથી પોતાનો ફાયદો ઈચ્છી અને શિક્ષણ ઉપર જેની અસર થાય, બાળકોને શિક્ષણ આપવાની જગ્યાએ મોટી રજા લઈને જતા હોય અને પોતાનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય, આવી તમામ માહિતી મેં સોમવાર સુધીમાં મંગાવી છે અને જ્યાં ક્ષતિ હશે ત્યાં ચોક્કસ એનું એક્શન લેવાશે. ક્યાંક આવા કિસ્સા સરકારની કલંક લગાડે છે અને શિક્ષણ વિભાગને પણ કલંક લગાડે. આ જવાબદારી હું કોઈના ઉપર આપવા માંગતો નથી. જવાબદારી શિક્ષણ મંત્રી તરીકે મારી છે, હું સ્વીકારું છું અને એના એક્શન લઈશ.